મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, જે ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરેલું છે ને એને નોમિની એડ કરવા છે, તો તમે ઘરે બેઠા પણ નોમિની છે એડ કરી શકો છો. આજના વિડીયોની અંદર છે સંપૂર્ણ પ્રોસેસ છે એની બતાવી. મિત્રો, સૌપ્રથમ છે તમારા ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, e Samriddhi, બરાબર. આ એપ્લિકેશનની લિંક છે એ આપણું વોટ્સઅપ ગ્રુપનું એક ચેનલ છે, બરાબર, વોટ્સઅપ ગ્રુપની, એની અંદર તમને આ લિંક ડાયરેક્ટલી મળી જશે, બરાબર. એટલે તમારે આ જે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જશો તો આ જે એપ્લિકેશનની લિંક છે, બરાબર, એ લિંક ઉપર જશો તો ખેડૂત માટેનું ગ્રુપ છે એની અંદર આ લિંક મૂકેલી છે, તમારે ડાઉનલોડ કરવાની છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ છે મિત્રો તમારે ઓપન આવે છે એના ઉપર ક્લિક કરવાનું છે. એપ્લિકેશન ઓપન કરશો એટલે આ પ્રકારનું પોર્ટલ છે તમને બતાવશે, બરાબર. આ પ્રકારનું ઇન્ટરફેસ આવી જશે. તમારે છે લેંગ્વેજ સિલેક્ટ કરવાની, તમને જે ફાવે, બરાબર. તમને એમ થાય કે ગુજરાતી કરવી છે તો ગુજરાતી, બરાબર, હિન્દી, અંગ્રેજી, તમને જે ફાવે. સેવ ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ મિત્રો આપણે ગુજરાતી સિલેક્ટ કરી લઈએ છીએ, બરાબર. અહીંયા તમારા મોબાઈલ નંબર છે એન્ટર કરવાના છે, જે તમારા મોબાઈલ નંબર હોય એ એન્ટર કરી દેવાના. ફોર એક્ઝામ્પલ જે તમારા નંબર છે અહીંયા એન્ટર કરી દેવાના છે, બરાબર. અહીંયા તમારા જે નંબર હોય એ તમારે અહીં એડ કરી દેવાના છે. ત્યારબાદ મિત્રો અહીં કેપ્ચા છે ને, અહીંયા જે કેપ્ચા બતાવેલા છે આ જે કેપ્ચા અહીંયા તમારે એન્ટર કરવાના છે. ત્યારબાદ મિત્રો તમારા જે સબમિટનું બટન છે એના ઉપર ક્લિક કરવાનું. બાદ તમને આ પ્રકારનો એક ઇન્ટરફેસ આવી જશે મિત્રો. અહીંયા તમારો મોબાઈલ નંબર છે અને તમે જે ફાર્મર આઈડીની અંદર પાસવર્ડ રાખેલો હોય એ યાદ હોય તો એના દ્વારા પણ તમે લોગિન થઈ શકો છો, અથવા ઓટીપી. તમારે સિમ્પલ સાદી ભાષાની અંદર જે તમારો મોબાઈલ નંબર હોય એના પર અહીંયા તમારે ઓટીપી ઉપર ક્લિક કરવાનું. અહીંયા ઓટીપી ઉપર તમે ક્લિક જેવું કરશો, બરાબર, એટલે તમારા જે મોબાઈલની અંદર છે એક ઓટીપી આવી જશે. એ ઓટીપી છે તમારે અહીંયા ખાનાની અંદર નાખવાનો થશે મિત્રો. જેવું તમે એના ઉપર અહીંયા પ્રવેશ કરો, એના ઉપર ક્લિક કરશો ઓટીપી નાખ્યા બાદ, એટલે આ પ્રકારનું તમને એક ઇન્ટરફેસ જોવા મળશે, આ પ્રકારનું એક પેજ ખુલી જશે, બરાબર. એ મિત્રો અહીંયા નોમિની નોંધણી એના ઉપર ક્લિક કરવાનું છે, તમારે નોમિની એડ કરવું હોય. અગાઉ એપ્લિકેશનની સ્થિતિની અંદર છે મિત્રો, અગાઉ તમે ખરીફ પાક છે મિત્રો જે તમે આપેલો હોય, બરાબર, તો એની તમે તમામ ડિટેલ જોઈ શકો છો મિત્રો. અગાઉ કેટલા રૂપિયા હતા, કેટલા મણ તમે ટેકાના ભાવે આવેલી હોય, તમામ માહિતી છે એપ્લિકેશન સ્થિતિની અંદરથી પણ તમે ચેક કરી શકો છો, બરાબર. આપણે નોમિની નોંધણી કરવી છે તો એના ઉપર હું ક્લિક કરી, બરાબર. જે ફાર્મર આઈડી હશે મિત્રો જે ખેડૂતનું, એ આઈડી અહીંયા બતાવી દેશે મિત્રો. જે ખેડૂત ખાતેદાર ખેડૂત હશે એનું નામ બતાવી દેશે અહીં ખાતેદાર ખેડૂતનું, બરાબર. ત્યારબાદ મિત્રો આ નોમિની કોને એડ કરવાના છે કે જે ટેકાના ભાવે વેચવા જાય છે, બરાબર, એની જગ્યાએ બીજો વેચવા જશે, બરાબર. એના માટે આપણે નોમિની એડ કરીએ છીએ, એ ન જઈ શકે એની બદલીની અંદર બીજો કોઈ વેચવા જશે એની, બરાબર. હવે આધાર કાર્ડ મુજબ નોમિનીનું નામ, બરાબર, જે નામ હોય આધાર કાર્ડની અંદર એ નામ દર્શાવી દેવાનું છે. ત્યારબાદ એનો સંબંધ શું છે મિત્રો અહીંયા દર્શાવવાનો છે, બરાબર, કે જીવનસાથી છે મિત્રો, પિતા છે, માતા છે, સિસ્ટર છે, બાળક છે, બરાબર, ભાઈ છે, જે સંબંધ હોય, બરાબર, કે કોઈ અન્ય સંબંધ છે, લેન્ડ ઓનર છે, બરાબર, જમીન માલક છે, બરાબર, આ જે તમારે સંબંધ લાગુ પડતો હોય અહીંયા તમારે દર્શાવવાનો છે મિત્રો અહીંયા, બરાબર, જે તમને લાગુ પડતો હોય. નોમિનીના આધાર કાર્ડ નંબર અહીંયા નાખવાના છે મિત્રો. નોમિનીના આધાર કાર્ડ, જે નોમિનીનું તમે અહીંયા જે નામ આપેલું હોય, બરાબર, કે તમે પિતા સિલેક્ટ કરેલો હોય, બાળ જે સિલેક્ટ કરેલો હોય, નોમિની હારે શું સંબંધ એનો છે, બરાબર, નોમિનીનો સંબંધ શું થાય છે એ તમારે સિલેક્ટ કરવાનો. નોમિનીના આધાર કાર્ડ નંબર એટલે જે નોમિની જે વેચવા જવાનો છે એના આધાર કાર્ડ નંબર, એ નામાંકિત ખેડૂતની આઈડી હોય તો, બાકી એ જરૂરી નથી, બરાબર. જે અહીંયા સ્ટાર કરેલી વસ્તુ છે એ જ જરૂરી છે. ત્યારબાદ અહીં સબમિટ ઉપર ક્લિક કરશો એટલે સબમિટ થઈ જશે. ઓછામાં ઓછા તમે બે નોમિની એડ કરી શકો છો. તો આ રીતે સાવ સરળતાથી તમારા મોબાઈલની અંદર જ તમે નોમિની છે એડ કરી શકો છો, બરાબર. સાવ સિમ્પલ વસ્તુ છે. આ નોમિની એડ થઈ ગયા બાદ તમારે અહીંયા આ પ્રકાર, બરાબર, અહીંથી આ સરળ રીતે નોમિની તમે એડ કરી શકો છો. અથવા તમને ન ફાવતું હોય તો તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી મારફતે પણ છે તમે નોમિની એડ કરાવી શકો છો મિત્રો. પણ તમે ઘરે બેઠા જ આરામથી નોમિની એડ કરી શકો છો, બરાબર. અહીંયા તમને તમારું ફાર્મર આઈડી તમામ વસ્તુ નામ બતાવશે. જેવું એડ કરશો એટલે તમને સબમિટ સક્સેસફુલી બતાવી દેશે, બરાબર. ઓકે, તો કાંઈ ન.